નમસ્કાર દર્શક મિત્રો, હું છું પીટી ભેડા, ગામ દેપલા, અને અમારા પરમ મિત્ર એવા અલ્પેશભાઈ કરકરનો જન્મદિવસ નિમિત્તે ગામ જેજાદની અંદર અમે પધાર્યા અને આજે આનંદ, આજે ઉત્સવ અને એ નયનોમાં સ્નેહ. અને આજે હું જે પોતે સાહિત્યકાર સાથે જે એમને મા જગદંબાની જે આરાધના કરવા માટે, એક એમને મા જગદંબાને પ્રાર્થના કરવા માટેનું જે મન થતું હોય અને એમનો જે ભાવ હોય તો કેવી રીતે કે મોંગલ આવે હે નવરાત રમવા, કેવા કેવા વેશમાં, આ કેવા કેવા વેશે, ત્યારે જણણણ જણણણ ઝાલર વાગે, ખણણણ ખણણણ કાંબીમાં. હા.
એસજી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું આવ્યો છું સાવરકુંડલાના જેજાદ ગામે એવા અમારા અલ્પેશભાઈના જન્મદિવસ નિમિત્તે. તો સાથે સરસ મજાના નવા મિત્રો સાથે આપણે મુલાકાત કરીએ. એવા નાના એવા હાસ્ય કલાકારો તથા કલાકારો પણ છે. તો ચાલો તેમની મુલાકાત કરીએ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે ચાલતા ચાલતા જઈએ, આપણે વિડીયોમાં બન્યા રહેજો.
ઉપર
તો આપણા અલ્પેશભાઈ છે જેના બર્થડે જન્મદિવસ નિમિત્તે આજે હું આવ્યો છું જેજાદ, અને એમના અને સરસ મજાના આપણે નવા મિત્રો પણ મળ્યા છે જે કલાકાર છે. તો ચાલો આપણે સાથે તેમની સાથે મુલાકાત પણ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આજે એવા આપણે અલ્પેશભાઈના જે મિત્રો છે એ આજે આપણા મિત્રો. તો આજે એવા જે દેપલાવાળા ભેડાભાઈ છે, તો આપણે એની પાસે અલ્પેશભાઈ વિશે બે શબ્દ અથવા આપણને કહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પીટી ભેડા, દેપલાવાળા, લોક સાહિત્યકાર, અને આજે ગામ જેજાદની અંદર અમારા પરમ મિત્ર એવા અલ્પેશભાઈ કરકર અને એમનો જન્મદિવસ હોય અને ત્યારે મને એક સાહિત્યકાર તરીકે ગાવાનું મન થાય કે જોને આજે આનંદ, આજે આનંદ અને આજે ઉત્સરંગ, અણ જોને આજે નયનો માસને,
જય હો.
પણ આજ જોને અલ્પેશભાઈના આંગણે, હા અલ્પેશભાઈના આંગણે એ જોને આવા કંચન વરસે મે, હે જોને આવા કંચન વરસે જોને મે.
વાહ.
તે એમ કહેવાય છે કે અહીંયા આવનારા માણસો એટલા આનંદ અને ઉત્સાહથી અને મા જગદંબા એને ખરેખર એટલા બધા બધા આજે આશીર્વાદો આપ્યા છે, એટલા બધા એમને જે હેત મળ્યો છે, પ્રેમ મળ્યો છે, અને એ પ્રેમને અનુસંધાન પ્રમાણે ખરેખર મા જગદંબા એમને ઘણું બધું એવી શક્તિ આપે કે સમાજ કાર્ય માટે, દેશ કાર્ય માટે અને સારા એવા કોઈ એવા મદદરૂપ થઈ શકે એવી શક્તિ મા જગદંબા આપે. એ સાથે મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
મિત્રો, આજે એવા આપણે જે ગારિયાધારથી જે જન્મ જન્મદિવસ ઉપર આપણે જે અલ્પેશભાઈને આવ્યા છે પરમ મિત્રો, તો આપણે એવા ભાસ્કરભાઈ આપણને જન્મદિવસ ઉપર આપણને વિશ કરશે અલ્પેશભાઈ વિશે.
નમસ્કાર મિત્રો, હું છું લોકગાયક ભાસ્કરભાઈ. આજે જેજાદ નિવાસી અમારા પરમ મિત્ર એવા અલ્પેશભાઈ કરકરનો જન્મદિવસ હોય અને અલ્પેશભાઈ કરકરની એક યુટ્યુબ ચેનલ છે, દાડમા દાદા ડિજિટલ યુટ્યુબ ચેનલ. તો અલ્પેશભાઈને આપણે માતાજીને એવી પ્રાર્થના કરીએ કે અલ્પેશભાઈને ખૂબ જ પ્રગતિ કરાવે અને જીવનમાં ખૂબ જ આગળ વધે અને એમની આ જે યુટ્યુબ ચેનલ છે એમાં બહુ ઝાઝા સબસ્ક્રાઈબર અને વ્યુઅર્સ મળે એવી શુભકામનાઓ સાથે અલ્પેશભાઈને હેપી બર્થડે ટુ you. અને અલ્પેશભાઈનો જે ભાવ છે એની ફરમાઈશ છે, આજે મારે અલ્પેશભાઈની ફરમાઈશ લેવી હોય ત્યારે હે દોને કોટે મોરટ હુકિયા
અરે
અને ઓલી વાદળ ચમકી વીજ, એ યાદ મારા રુદાને રાણો હાંભર્યો, એ દોને આવી અષાઢી બીજ. અને એવા અલ્પેશભાઈનો જન્મદિવસ હોય અને અમારું મન જ્યારે મોરબની થનગાટ કરતું હોય ત્યારે એ મોરબની થનગાટ કરે મન, મોરબની થનગાટ કરે, ઘન ઘોર જરે ચહુવર મારું મન,
હા,
મારું મન મોરબની થનગાટ કરે, મન મોરબની થનગાટ કરે, મારું મન મોરબની થનગાટ કરે, મન મોરબની થનગાટ કરે. અલ્પેશભાઈ, તુમ જીઓ હજારો સાલ અને જન્મદિવસની ખૂબ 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 શુભકામનાઓ. જય માતાજી, જય મા મોગલ.
જય વડવાળા, જય માતાજી. હું છું ગોવિંદભાઈ રબારી ભજનીક અને એવા અમારે અલ્પેશભાઈ કરકર અને એમના જન્મદિવસે નિમિત્તે મળ્યા છીએ ત્યારે એક માનો ભાવ રજૂ કરવો છે. ત્યારે પણ જગદંબા તું જોગણી, અનમાડી જપીએ અમે તમારો બધાય જાપ, એ પણ માડી અખંડ તારા દીવા બળે, એ માડી તું તો પ્રગટ આપો આપ.
હરે હરે
તો એવો માં મીણબાઈ માનો ભાવ મારે રજૂ કરવો છે ત્યારે કે હાલો હાલો રે એ જાય રે પાદરાને સમા, અને ત્યાં પ્રગટ છે મારી મીણબાઈ માત,
ભાઈ ભાઈ,
જય હો,
એ હાલો ને પાદરાને સમા. એ મોટી સોડ વદરીથી માડી પધારિયા, એજી મોટી સોડ એ વદરીથી મા પધારિયા, અને માએ બાંધ્યું એ જોને ભાદરાને માડીને, એ હાલો ને જાય પાદરાને સમા, એ હાલો ને પાદરાને સમા. જય વડવાળા, જય માતાજી.
જય હો, જય હો, જય હો.
જય હો, જય હો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પીટી ભેડા, ગામ દેપલા, અને અમારા પરમ મિત્ર એવા અલ્પેશભાઈ કરકરનો જન્મદિવસ નિમિત્તે ગામ જેજાદની અંદર અમે પધાર્યા અને આજે આનંદ, આજે ઉત્સવ અને એ નયનોમાં સ્નેહ. અને આજે હું જે પોતે સાહિત્યકાર સાથે જે એમને મા જગદંબાની જે આરાધના કરવા માટે, એક એમને મા જગદંબાને પ્રાર્થના કરવા માટેનું જે મન થતું હોય અને એમનો જે ભાવ હોય તો કેવી રીતે કે મોંગલ આવે હે નવરાત રમવા, કેવા કેવા વેશમાં, આ કેવા કેવા વેશે, ત્યારે જણણણ જણણણ ઝાલર વાગે, ખણણણ ખણણણ કાંબીમાં. હા, નમસ્કાર દર્શક મિત્રો, હું છું પીટી ભેડા દેપલાવાળા, લોક સાહિત્યકાર, અને આજે અમારા પરમ મિત્ર ગામ જેજાદ અને અલ્પેશભાઈ કરકરનો જન્મદિવસ નિમિત્તે આજે અમે સૌ ભેગા થયા છીએ. અને આજે અમે જે અહીંયા આનંદ કરવા માટે અને મા જગદંબાને પ્રાર્થના કરવા માટે અમે અહીંયા સૌ ભેગા થયા, એમાં આજે જે અલ્પેશભાઈની ફરમાઈશ હોય કે કંઈક મોજ આવે એવું એકાદું ગાવા માટેની, અને ત્યારે મને એમ થાય કે એક રાષ્ટ્ર માટે, દેશ માટેનું એક ગીત એવું સરસ મજાનું જે ભાઈએ મને કીધું છે એ હું અત્યારે આપની સામે રજૂ કરું છું. કે આવી રક્ત ટપકતી સો સો જોળી સમરાંગણથી આવી, કેસર ભીના પતિ સુત વીરની, આ કેસર ભીના પતિ સુત વીરની રણસૈયા પર લડતી, મુખથી ખમા ખમા કરતી માતની આઝાદી ગાવે, કે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
હા.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. નમસ્કાર દર્શક મિત્રો, હું છું પીટી ભેડા, ગામ દેપલા અને ગામ ઝેઝાદની અંદર એવા અમારા પરમ મિત્ર અલ્પેશભાઈ કરકર, અને આજે એમના જન્મ નિમિત્તે આજે અમે સૌ મિત્રો ભેગા થયા છીએ. એમાં હું ટૂંકમાં પરિચય આપી દઉં. અમારે ભાસ્કરભાઈ લોક સાહિત્યકાર અને સાથે સાથે લોકગીત અને આપણે ક્યાં ક્યાં આપણે અલગ અલગ.